નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
નવસારી લોકલ ક્રાઇમમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રવેસિંગ સોલંકી વય નિવૃત્ત થતા લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફે ફૂલો વરસાવી આપી ભાવભીની વિદાય. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં એક ભાવુક દ્રશ્ય જોવા મળ્યું, જ્યાં વયમર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહેલા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર રવેસિંગ સોલંકીને લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફે ભાવભીની વિદાય આપી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં આયોજિત વિશેષ વિદાય સમારોહમાં police inspector, police sub inspector સહિત સમગ્ર સ્ટાફે હાજરી આપી હતી. વિદાય સમારંભ દરમિયાન સહકર્મચારીઓએ આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સોલંકી પર પુષ્પવર્ષા કરી તેમને ભાવભીની વિદાય આપી હતી. આ ભાવુક ક્ષણોમાં આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રવેસિંગ સોલંકી પણ ભાવુક બની ગયા હતા. સમગ્ર લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફે તેમના માટે એક યાદગાર વિદાય સમારોહનું આયોજન કર્યું હતું, જેમાં તેમના કાર્યકાળ દરમિયાનના અનુભવોને યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ દ્વારા ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.